અહીં આમળાનો મુરબ્બો કરવા માટે મેં અઢીસો ગ્રામ આમળા લીધા છે. એને પા સ્વચ્છ પાણીથી ધોઈ નાખી અને પછી કોરા કરી અને તેને ગરમ પાણીમાં દસ પંદર મિનિટ માટે બાફ દસ મિનિટ માટે બાફવા દેવાના. દસ મિનિટ પછી તેને જોવા તો આપણા આમળા સરસ રીતે બફાઈ ગયા છે. જો, સરસ રીતે બફાઈ ગયા છે. હવે તેને કાણા કાંટાવાળી ચમચી વડે કાણા પાડી દેવાના. પછી એક તવીમાં અઢીસો ગ્રામ જેટલી ખાંડ લઈ અને તેમાં આમળા નાખી દેવાના. તેની અંદર બે ત્રણ બેથી ત્રણ ચમચી પાણી ઉમેરવાનું. તેની અંદર વરિયાળી થોડીક નાખવાની, બે ત્રણ એલચીના દાણા નાખવાના, બે તજના ટુકડા નાખવાના અને સૂંઠ પાવડર થોડોક નાખવાનો. થોડોક સિંધો નમક નાખવાનું અને બરાબર બે ત્રણ મિનિટ માટે તેને ઉકળવા દેવાનું. પછી એક તારની ચાસણી આવે ને ત્યાં સુધી એને થવા દેવાનું, ગરમ થવા દેવાનું, ઉકળવા દેવાનું. જો, તો સરસ આપણા આમળા થઈ ગયા છે. આમળાનો મુરબ્બો થઈ ગયો છે. હવે તેને ઠંડો થાય પછી કાચની બરણીમાં ભરી લેવાનો. આમળાનો મુરબ્બો. આ આમળાને આપણે છ મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. જો, સરસ આમળા થઈ આમળા થઈ ગયા છે. તો આ આમળા આપણા આમળાનો મુરબ્બો તૈયાર છે.